ચલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
મજા ગઈ હતી બધાને સુવાની?
બહુ જ.
બહુ જ મજા આવી મસાજ પછી.
ઓછું પડ્યો ટાઈમ કે ઓકે છે ને, બહાર જવું હતું એટલે.
વિજયને તો એવું થતું હતું કે આપણે નથી જવું, કે આપણે અહીંયા જ રહીએ, કે સી સાઈડ વોક કરવા જઈશું
સવારમાં ઉઠવાનું થાય એટલે એવું જ થાય ને પછી હવે.
મેં કાલે ખરેખર ખબર નહીં, કુદરત વાળી જોરદાર થાક લાગ્યો, અનબિલિવેબલ એમ.
અને કે હુતા રહીએ એમ.
આફ્ટર જે મસાજ પછીનો જે હોય ને એ થાક લાગે જ તે.
હા, મને અમને નોર્મલી ના લાગવો જોઈએ પણ લાગ્યો.
ના ના, લાગે, ડીપ ટિશ્યુ મસાજ હોય ને એટલે.
બહુ લાગ્યો.
તમને રાજેશ?
બરાબર નીંદર આવી ગઈ હતી મસ્ત.
હમ હમ હિમાંશુ, તમે?
મજા આવી ગઈ. મસ્ત.
પંક્તિ, કેટલા વાગે સુતા હતા તમે લોકો? કહાન?
બધા જોડે જ.
બરાબર. ટીકુ, તને ટીકુને તો ઊંઘનું પૂછવાનું જ ના હોય, એ પ્રોબ્લેમ ના હોય એને તો.
તો કમ્પલસરી આપણે ઊંઘ ઊંઘ આવી દે છે આપણે.
હા, ઊંઘ આવી દે છે. હવે મને થોડોક લોચો હતો મારે, પછી હું કોક લાય હવે હેર વોશ કરીને પછી શું.
કાલે છે ને, કાલે મૂડ એટલો મસ્ત હતો ને તો કે સાંજે આખી રાત જવાની ઈચ્છા હતી, પણ આપણે આજ જવાનું હતું.
હા,
હા, સાચી વાત છે અલી.
મેં હસાને કીધું, મેં કીધું ન
કાલે
કાલે ઊંઘ પણ
જવાનું તો.
મને નથી.
આપણને તો નથી જ.
પાછું આપણે ટોપિક ચેન્જ થઈ ગયા ને, લોકો પાણી પાણી લેવા ગયા એટલે ફ્રેશ થઈ ગઈ પાછી.
સાચી, પણ તારે વચ્ચે એક ઝૂલો આવી ગયું હતું.
આવી ગયું તું? મને આંખો બંધ થઈ જતી તો
આંખો બંધ થઈ ગઈ હતી તારી થોડી, કઈ નહીં.
પાણી લેવા ગયા ત્યાં તો પાછો ટોપિક ચેન્જ કર્યો હતો.
હા, એટલે કહું, એટલે તું ઊંઘ ઉડી ગઈ નહીં.
એટલે પછી પછી ઊંઘ ઉડી ગઈ.
કઈ નહીં. આજે આપણે કઈ કેપિટલમાં જવાનું છે? આનું કયું છે નામ?
તુનિસ.
તુનિસ જઈએ અને બતાવીએ તમને લોકોને.
ટ્યુનિસમાં જવાનું. ટ્રાય કરેલું.
ડોનટ જેવું છે આમ, સમથિંગ લાઈક.
ડોનટ જેવું છે, પછી ઉપર
હા
સુગર.
સુગર સ્પ્રિંકલ કરે.
હા હા
તો પેલું ઘણામાં બનાનાની સાથે પ્લેન ફ્લોર નાખીને એ બનાવી દેતા હતા
હમ હમ હમ
રાજુભાઈ, કઈ લાવી દો.
ફ્રીજમાં.
હમ હમ
કઈ લાવી દો.
ના.
ઓકે.
હા, તો મેં કીધું આ ટ્રાય કરીએ, આમ કંઈ આપણે લઈએ નહીં.
આપણે ગયા ત્યારે વેચતા હતા ખબર લારી પર બધા લોકો.
એનું ટ્રેડિશનલ છે,
એમાં ઓલરાઈટ છે બધું જમાઈ ગયું.
ગેમો ટેસ્ટ કે ના આપણને <laughs> ચુઈ ચુઈ છે.
બહુ ચાવવું પડે એવું. મેંદાનું ફિલિંગ હોય ને, જાણે તળી દીધું હોય ને.
હમ હમ હમ
એ સોલ્ટી છે ને ઉપર સુગર નાખવાની.
ઓકે.
હા, ડીપ ફ્રાઈડ છે, પણ આ બેઝ છે ને એનો સોલ્ટ.
હમ હમ
હવે આવ્યું.
આખી સોસાયટીઓ સરસ છે બધી એવી.
દરિયા કિનારે છે, સોલર પેનલ ને મસ્ત છે.
અહીં દરિયા કિનારો છે જો.
હવે દરિયા કિનારે જ હાલવાનું છે છેકથી છેક સુધી ઓલમોસ્ટ.
હા, આ પટ્ટો જ છે એવું જ કહેવાય ને બીજી ભાઈ.
હા.
12માંથી 3 મિલિયન અહીંયા રહી તુનિશિયામાં, અરે તુનિસમાં.
The whole Tunis. They meet the mayor.
All Tunis.
ફરતું છે આખું હે ને, દરિયા ફરતું.
Whole Tunis. These popular people.
હા.
Popular people, these rich people.
Rich people.
Rich people, yeah.
Okay.
They're normal people.
Finally આપણી ગાડી મળી ગઈ. અડધો કલાકથી છૂટી પડી ગઈ હતી.
બનક્યુ.
Bank.
Bank Zituna.
હા, બેંક છે.
Islamic Bank.
Islamic bank, okay.
સિટીમાં એન્ટર થઈ ગયા.
ઇજિપ્તમાં હતા ખબર આવો.
આ બધા કન્ટ્રીઓની પેટર્ન તો સરખી જેવી જ હોય બધી, થોડી થોડી.
આઈડિયા મને ગમ્યો એમ કે હવે એમ થાંભલો રાખો, એને નાળિયેર જેવું બનાવી દે.
એટલે મદીનામાં બોસ છે કે શું એરિયો?
આ મોસ્ક છે.
Mosque, yes.
Finally છોકરાઓ મળી ગયા. પાછળ છે.
છોકરાઓ ત્રણેય પાછળ બેઠેલા. અમે અહીંયા બેઠેલા.
સુઈ ગયા? હા.
કેવું રહ્યું?
જતી વિજયભાઈ જોડે વાત ન કરતી, જાઓ.
આવું આવું એ તમે મને જ કેમ ટાર્ગેટ કરો છો?
4x4માં બેહી ગયા, અમને નો બેહવા દીધા.
મેં તો ફોન કર્યો હતો પાછો યાર. મેં કીધું બધું બરાબર છે, તો રાજુભાઈ કે તમે don't worry, કે બધું બરાબર.
ના ના, તમે એન્જોય કરો.
પણ વિજયભાઈ સાઈડ લાઈટ નહોતા બદલતા.
પછી બદલતા જ નહોતા એકવાર.
ચોટી જતી હતી તમારી સાઈડ લાઈટ.
ઈ ચેન્જ જ નહોતો. મેં બે વખત માર્ક કર્યો.
બધાને એવું થતું અહીંયા જેટલા બી કરતા અમે આગળ.
આગળ લઈ જઈએ તો એક સાઈડ લાઈટ ત્યાં જ પડી હોય એમાં.
He's boss.
No, I'm not the boss.
Yes. No. The boss.
200 વર્ષ જૂનું છે આ કેથેડ્રલ. મેં શું કે ઇન્ફોર્મેશન તો નહીં હોય તમારી જોડે.
આની કોઈ ઇન્ફોર્મેશન નથી, તમારી માટે સરપ્રાઈઝ છે આ.
હા હા
એવું કીધું કે વસ્તુ કોઈ અડતા નહીં, કે અહીંયા બહુ કિડકીડ કરશે, માથાકૂટ નહીં, કે એમને બાઈક
નવું જ
જોઈ લેજો.
નહીં કરવાનું, કે બહુ એક્સપેન્સિવ હશે એવું કીધું.
ઓકે, હા. એ મારો દીકરો, હું તને મિસ કરતી હતી. કહાન, તું મને મિસ કરતો હતો? હે, તું હા પાડીને મને મિસ કરતો તો હું ખુશ થઈ જાઉં.
નહીં, ના, જે ન હોય ન જ કહેવાનું લે.
હા પાડી એને.
ના પાડી.
તે હા પાડી હતી ને? હા, હા પાડી.
ગયો તો.
ના, પણ તોય પણ હું ખુશ થઈ જાઉં એમ કહું છું એમ.
હે?
ડ્રીમમાં મિસ કરતો હતો.
ઓ my ગોડ, હું કેટલી ખુશ થઈ ગઈ હું. આ હું છે આશાબેન, સ્ટોનમાંથી કઈ કરેલું છે કે એનું કઈ દરિયામાંથી નીકળાય છે? હે?
અસ્મિતા, હાંડિયો જો છોકરો વાચા જોયો હાંડિયો.
હિમાંશુ,
બહુ એક્સપેન્સિવ હોય છે એવું કે છે આ બધું વસ્તુ.
ક્યાં છે? અચ્છા, લો.
હમ હમ હમ
નો લગેજ ભાઈ, લગેજ નથી ભાઈ.
કેટલું સરસ લાગ્યું છે. યા.
એ ડોલ ઉપર બેસાડી છે, ઓલા કેમલ ઉપર.
હમ હમ હમ. ગયા ટચ કરવા.
પાર્સલ કરાવવું પડે તમારે.
બહુ ફાઇન છે પાર્સલ. મને બહુ ગમે.
હા, સારું છે.
પેલામાં વચ્ચે આખું ફ્રી હતું, ખબર છે?
કારણ કે અમુક વસ્તુ, બધી વસ્તુ બધી જગ્યાએ ન મળતી હોય.
બધી જગ્યાએ ના મળે.
ના મળે.
હજી કપ્સ તો હું લઈશ જ અહીંથી.
હા.
ઘરમાં લાગે ને કે હા, ટુનિશિયાના કપ, ઇટાલિયન ફર્નિચર એના જેવું.
ઓહો,
Shankar, Shankar.
Photo session ચાલુ થઈ ગયું છે ભાઈ. ના ના, પાટ પાટ.
<laughs> કે પાટ પાટ લે.
ચલો જલ્દી કરો, ફોટોગ્રાફર અને શું કે ફોટા પડાવવા વાળા, જલ્દી જલ્દી.
What is this?
Roman, Roman.
Roman Empire. જો આ આખા
એટલે આખા સિટીમાં હું છે.
આખું, હા, આખું એવું જ છે.
સિટીમાં બે જ કલર, વ્હાઈટ એન્ડ બ્લુ. એટલે વ્હાઈટ હાઉસ અને વિન્ડો ને ડોર ને બધું બ્લુ કલર.
સિટી એટલે લાઈન તો છે ને, આ એરિયા છે.
આ બહુ ફેમસ છે તુનિશિયામાં. આ તુનિસ સિટીનું,
સીધી બહુ સહી
હા, City બોસાઈ.
Sidi Bou Said.
આ ડેલા જેવું લાગ્યું અમુક તો મને, ખબર બ્લુ ડેલો હોય દેશમાં.
એરિયા છે.
હા હા હા,
અમારા લોકોને જતો પેલા કલરનો ડેલો,
મારા પપ્પાને હજી બ્લુ કલરની ડેલી છે.
ડેલી બ્લુ કલર નો હોય. હવે થોડો કલર ચેન્જ કરીને લાઈટ બ્લુ કર્યો છે.
હા, લે માં થોડું લે લે, વિન્ડો નીચે કરી.
આપણે હમણાં ઉતરીએ તો ઉતરી જ કરવાનું છે.
તો કેટલા ઓરેન્જ છે, મને લેવાની ઈચ્છા થઈ ગઈ.
સાચી વાત છે, લેવાની નથી પણ ખાવાની ઈચ્છા થઈ.
પણ લેવા હું કઈ જોવા મળે થોડા લેવા હોય.
હા, એ વાત બરાબર છે. કેટલા બધા ઓરેન્જ છે એમ ખાવાની ઈચ્છા થઈ.
હા હા,
આ લીંબુ છે હસી ઓલા ઉપરના ગ્રીન કે નહીં?
આ સાઈડ પરના લીંબુ છે અને આ બાજુના ઓરેન્જ છે.
હા,
કહાન, બ્લુ અને વ્હાઈટ બધી છે હાઉસ છે, જોયા? બધાની વિન્ડો અને ડોર બધા બ્લુ અને હાઉસ વ્હાઈટ. બહુ સરસ છે, સારું લાગે છે કેમ?
હાલો ચાલે અસ્મિતા.
આપણે છે ને ઇવનિંગ ટાઈમમાં જવાનું, થોડો અંધારું થાય ને પછી બહુ મજા.
આજે બ્લુ સિટીના છે.
આ બ્લુ સિટીના છે. ઓકે, હા, બ્લુ એન્ડ વ્હાઈટ.
મેં ને પંક્તિ અમે બ્લુ, શું કહેવાય કે થીમ રાખી હતી.
Blue theme કઈ રીતે તમે તો કહેવાય નહીં બધા એને તો બ્લુ થીમ છે તો બધા ડેનિમ બેનિમ પહેરે જ ને.
એવું માઇન્ડમાં ન આવ્યું, પણ અહીંયા બ્લુ સિટી જવું હતું તો બ્લુ એન્ડ વ્હાઈટ એમ વિચાર મેં.
હા, એટલે તો તમારે થીમ કરવી હતી જ નક્કી. ગ્રુપમાં મૂકવું હતું ને, જે હોય એ પહેરજો. આ તો કઈ લેવાના જાવ
ના, પછી ગાડીમાં બેઠા ને ત્યારે
કાન કાન રાખજે તારી જોડે જ તે. બીક નથી લાગતી તને?
મારે પણ ફોટો કરાવવાનો માં. મારે કેટલા કેસી જોવું પડશે.
હવે એ છેલ્લે ભાવતાલ કરવાનું છે.
વિડીયો ઉતારજે કાન.
વિડીયો ચાલુ જ છે.
હમ હમ હમ
એ વાગે ના એને કઈ કે
એને
વિજય લીધો પંક્તિનો વિજય.
વિજયભાઈ, તમારે જવો જતા રહો પંક્તિ જોડે.
જબરજસ્ત વ્યૂ છે.
નાઈસ વ્યૂ છે, નાઈસ નાઈસ.
આ નીચે ક્યાંથી જવાય છે?
મને લાગે હશે રસ્તો પણ સારું.
નીચે ઉતરીને હશે પણ સારો છે.
આપણે તર્કીમાં ખબર છે ઓલું મોટું ઝાડ હતું ને એન જેવું આમ ખબર છે, આપણે વચ્ચેથી વ્યૂ જોતા હતા.
હા, હું આવું છું.
Wow, mummy, wow. So amazing and beautiful view.
નહીં નહીં નહીં, એમને એમને
ઘર હોય મારું લા વિલા બ્લુ.
લાવી બ્લુ.
મને આવા ડોર બહુ ગમે, આ ખડકી જેવા અંદર જો.
એ વાત એવું છે, ડેલો કે ખબર આવો લાકડાનો.
હા, ડેલો મને બહુ ગમે, ડેલા વાળા ઘર, પછી ખડકી વાળા ઘર બહુ ગમે. લાગે કેટલા ફાઇન હે ને.
છે બહુ ટોપ. આમ એન્ટર થયા ને ત્યાં જ લાગ્યું વર્થ છે નહીં, 2 કલાકની જર્ની વાંધો નથી એમ.
વર્ક.
એટલે એમ થતું હતું બ્લુ એન્ડ વ્હાઈટ સિટી કે છે, જોવા જઈએ છે તો.
ના ના, આ બહુ ફેમસ છે આ ટ્યુનિશિયાનું.
હા હા
આ એક જ છે મેઇન એનું જોવાનું.
બરાબર.
હા, તો વર્થ it છે.
એટલે
આ જો ને કેટલો ફાઇન વ્યૂ છે સામે.
અહીંથી તો જે રહેતા છે ને કેટલી મજા આવતી છે, મને એવું જ થાય છે.
એ તો કે આમ બાલ્કનીમાં આવીને ઓહો દરિયો.
આના માટે આપણે હોલિડે બુક કરાવવી પડે ને એ લોકોને 24/7 હોલિડે.
હોલિડે બુક કરાવવી પડે છે. અહીંયા આપણે તો આવું વેધર હોય ને તો અહીંયા જ બેસી રહીએ ને.
અર્લી રિટાયર્ડ થઈ જાય 10 વર્ષ.
અને રિટાયર થાય ને અહીંયા ઘર લઈ લઈએ તો થાય. એકાદ ડેલો લઈ લઈએ આપણો, શું કહેવાય,
એ કે જ છે હિમાંશુ.
હોલિડે હોમ કરી લેવાય. 6-6 મહિના અહીંયા, 6-6 મહિના અહીંયા.
આ આવી રીતના જવાય જો સ્પોટ બાઇટ કરવા માટે. તમારે જવું છે આમાં? હે, આ તો તમે લોકો ના ચડાવી શકો, પગની પાછળ જ બેસવું પડે.
એ પોલીસ છે, પોલીસ.
આ નીચે કેવી હિમાંશુ ગયો? કેવી રીતના ગયો?
ત્યાંથી ન ઉતરતી.
શું કે કહાન તું? આવશે આવશે, આપણે નીચે ઉતરશું ને ત્યારે આવશે. ચલ કાન, મને મેજિક કરાવ, ચલ.
સમટાઈમ્સ
ચલ, એક કાર્ડ લે.
એક કાર્ડ.
તો ચલ, પેલું.
ચલ, એક કાર્ડ હું પિક કરું.
કાર્ડ પિક કરે. યાદ રાખ.
આ કાર્ડ છે.
ફૂલ સર્કલ રાખ.
હા, હવે.
હવે આ મૂકી દો. હવે આ.
યસ, એ મારું કાર્ડ છે. હા, સાચી વાત છે. કેવું છે વાચા?
મિરર છે કે નહીં?
હે, આ ડોર લાગે છે.
ના, આમાં નહીં. આ ઓલો કબર્ડ.
મળી ગયું? કબોર્ડ છે.
અંદર તો જો.
ક્યાં? ઓ.
આને કહું છું કે વલ્લા વલ્લા એટલું મસ્ત છે.
હા, ઓકે. આ તું કહેતી હતી ટીકુ આશાબેન ને? હા.
અને અંદર પેલી જોઈ? હવેલી જેવું છે.
જોયું તમે મિસ કરત ને.
ત્યાં જો.
મિસ કરત ડેલી.
ત્યાં ઊભીને જોવાનું કોણ આવ્યું છે એમ. નીચે ઉતરવા જેવું છે કે નથી ઉતરવા જેવું, રૂમમાં સુઈ જવા જેવું છે પાછું.
So beautiful.
હા.
Sorry.
Questo trasparente, questo era di mosaico.
હમ
Non sono trasparenti? Questa è pietra.
Ok.
Capisci? E sopra quella della vita
હા, આ જે બધું એ ટાઇલ્સમાં નાના નાના પીસીસ જ કરેલું છે કે આખી દિવાલમાં ને બધે છે?
Muro con soppiatto e con porta Savoia.
આ બધું ચિપકાવેલું છે હો. વાવ.
આ આખું હેન્ડમેડ છે, ઇવન આ બધું હેન્ડમેડ.
એની આ દિવાલનું છે એ જ બધું નાનું નાનું જ લાગે છે બધું જ. હા, સરસ છે. પણ પૈસા આવી છે હો, આશાબેન.
5 5 5 dinar, 2 pound.
2 pound. 2 pound.
આ કરવા જેવું યાર.
જો.
ઓરિજિનલ. ઓહો, અંદર તો જો, બહુ ફાઇન.
હા.
ટ્રેડિશનલ.
હા, પણ આપણે જો ટાઈમ લીધે તો કઈ ફી નથી બહુ જાજી આની.
નથી જવાય એવું.
આપણે આપણી
પછી મમ્મી, વેઇટ.
ગાડી જોડે આવી ગયા છીએ.
Come on, come on, come on.
આપણી ગાડી બીજી ક્યાં છે?
કઈ કંપની હતી એ?
ના, એટલે આમ સારું છે ટેસ્ટમાં, પણ એક ખાટું બહુ નીકળ્યું એટલે ના ખાઈ શકી. તીખું સારું નીકળ્યું.
મારે સારું હતું, મજા આવી ગઈ.
એક ગાડી આપણી ભરાઈ ગઈ છે.
રાજુભાઈ, રેસ્ટોરન્ટ જવું છે અત્યારે?
કઈ ઈચ્છા નથી એવું.
ભૂખ લાગી છે.
કોને? આ થોડા આટલો માધુપુરમાં એનો એવો હેલ્ધી હેલ્ધી છે જો આ.
અને પછી રિટર્નમાં કેટલા આપવા છે?
મિનિસ્ટ્રીના બધાના ઘર અહીંયા છે એવું કે છે આ લોકો. Really nice view.
This name La Goulette, La Goulette.
Regulate.
જે લોકલ પબ્લિક જે રહેતી હોય ને, રેસિડેન્ટ એરિયા છે આ.
લોકલ આ રેસિડેન્ટ.
અને પેલું બધું એ શું કહે કે આપણે જ્યાં ત્યાં લોકો રહેતા તો હોય છે શું ટીકુ?
રહેતા હોય પણ આ એકદમ પ્રોપર રહેશે.
હા, ના, આ પ્રોપર રેસિડેન્ટ આપણે કે નહીં, લોકો તો રહેતા છે, ઘર તો છે, બિઝનેસ કરતા હોય, ઉપર રહેતા હોય ને એવું હોય છે. વેધર કેટલું સરસ થઈ ગયું. આ ક્યાં ડુંગરાઓ છે એમાં શું નામ શું છે? એટલસ માઉન્ટેન. એટલે 4000 કિલોમીટર.
ફેલાયેલા છે.
હમ હમ
અલ્જેરિયા અને મોરોક્કો સુધી છે.
હમ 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 બરાબર.
આ છે.
આ સાઈડના છે ને, પણ બહુ તડકો આવે ને એટલે મેં કેમેરા આમ કરી દીધો. સમથિંગ લાઈક યુરોપ જેવા જ રોડ રસ્તાઓ છે આના.
રોડ મસ્ત.
આવા રોડ ઇન્ડિયામાં. ફ્રૂટ માર્કેટ ને એને આમ તો લોકલ માર્કેટ જેવું જ છે આ. બધા નટ્સ ને જો અખરોટ ને. હાલો નીચે તો ઉતરીએ. હા, સારું છે.
ઉભા રહેજો, પાર્કિંગ કરવા દો.
આ અખરોટની આખી લારીઓ ભરી જોઈ. એ બદામ પલાળેલી નથી પણ પેલું કંઈક કોટિંગ કરેલી છે, ખબર? કાલે આપણે જોતા હતા પેલી લારીમાં શાબેન, એ નથી? ઓ, બદામ છે આવી આ પલાળેલી.
ફોર રાજુભાઈ એને.
Four, four, four.
આ તને ભાઈ વીટી છે ટીકુ?
એ નથી ને હિમાંશુ?
થઈ ગયું છે.
નટ પેલી વખત પેલી તમે
થઈ ગયું છે ને? હા.
પહેલી વાર, પહેલી વાર.
હું ફર્સ્ટ ટાઈમ એમ.
પહેલી વાર. એટલે પહેલી વાર.
મને ખબર. હું તો પેલા
ના, ઘરે ટ્રાય કરજો.
ના, હવે કરીએ ને આવી રીતના.
છે અને
જાઓ તમે, છોકરાઓ બધા અંદર લઈ જાઓ, આખું લઈને જાઓ, ત્યાં બધા ખાઓ. મારો મોબાઈલ જાઓ, ગાડીમાં ખાવી જાઓ, ગાડીમાં ખાઓ.
તો હેઝલનટ છે. પછી આમાંથી કંઈક નીકળ્યું હતું કાજુ.
એ લેવું એટલે ને
કયું?
ખાવું છે.
સુઈ ગયો તો કાનમાં દીકરો તું ગાડીમાં? હે?
તમે લિપ લાઈન ગોતી દઈએ ને.
હમ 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 અહીંયા બધી છે ને પેલું જ છે, ઓ પૈસાથી મળે છે, ઓરેન્જ મળે છે, જ્યુસ નથી. પપ્પાએ બધી ટ્રાય કરી લીધી આજ. ગાડી આવે પાછળ, આ બાજુ રે, પૂછી લે જ્યુસ. આ બાજુ કહાન, અંદર અંદર અંદર, ઇનસાઈડ. મિની માર્કેટ છે આ. કઈ બીજું લેવું હોય તો બોલ, જેકેટ કેવું કઈ તને લેવું જ કઈ, જો ઠંડી લાગે તો. ક્યાં આ નામ છે? મેકાડેનિયા.
મેકેડેમિયા.
હા હા, કેવા નીકળે અંદરથી? પેલા વ્હાઈટ નીકળે છે, ઓલા ચખાડ્યા હતા એ છે.
હા,
હમ હમ હમ
શું
મેકાડેનિયા.
આજે છે ને મેકાડેનિયા નટ્સ છે ને, એની સાથે એ લોકોએ ઓપન કરવા માટેનું સારું આપ્યું છે. એ
अपना हाँ, अपना बताओ.
બતાય, હું આપ્યું છે ઓપન કરવાનું?
ઓપનર છે, રાજેશ જોડે છે.
क्या आ रही आ रही आ रही.
હું સિક્કાથી ટ્રાય કરું છું પણ નથી થતું.
ક્યાં છે?
ચારવી પાસે લાય
ચારમીથી નહીં થાય.
સિક્કાથી ટ્રાય કરવાનું એમ?
સિક્કા ઉભા રહે.
નહીં નહીં નહીં, એનું સ્પેશિયલ હોય છે.
જો આને છે ને આ વચ્ચે આમ નાખી.
અને
સારા છે.
ટર્ન કરવાનું. ઓલામાં વધારે ક્રેક હતી એટલે મારું ખુલી ગયું.
હા, લે લઈ લે.
ખુલી ગયું છે. હાચે ખુલી ગયું તમારું? હમ હમ
ખાધું મેં એક.
બતાય તો આમ આમ કરતો રાજુભાઈ ખોલવાનું ઓલું ઓપનર.
શું થયું?
ઓપનર
ઓ, આ ઈ આપે એમ ઈ લોકો કે આપણે પાછું
હા બેટા,
હા,
આપી દેવાનું?
હમણાં ડેડી ખોલી આપે.
ના ના આપે.
ઓકે.
કેમ કે તો જ ખાઈ શકો ને તમે. હા,
કેવી રીતે ઓપન થયું?
કોઈ દાંતથી ના ટ્રાય કરતા, ડેન્ટિસ્ટ પાસે જવું
કેવું લાગ્યું ચારમું? એ કેમ
સારું લાગ્યું એવું કે છે.
મસ્ત છે.
બહુ હાર્ડ છે દાંતથી કરવા જઈએ તો.
વાંચા ભાવ્યું તને?
આપજો.
કાને ખાધું કે નહીં?
થોડુંક કાન નટ ના નહીં થતો ને.
ખોલ્યું તો કઈ રીતે તમે? એ શું હતું?
ઓપનર છે.
રાજુભાઈ, મને આપો એક.
એને આપી દઉં.
જોઈએ, એકદમ ક્યુટ ક્યુટ છે. કહાન, અહીંયા જ્યુસ હોય તો જોઈ લેજે, અહીંથી તને લીધું. અહીંયાની આ સર્વિસ છે આ લોકોની. જો એ લોકોની સ્વીટ્સ ને બધું છે.
લો ને.
છોકરાઓ આઈસ્ક્રીમ એન્જોય કરવા માંડ્યા છે તડકાનો. હે?
અમને કાંઈ ન મળ્યું. બદામ ખવડાવીને મોકલી દીધા પાછા. આ બધા કેવા જલસા કરે છે. તો આપણે પાણીએ મળ્યું.
હા, એ વાત બરાબર છે.
જોયું, પાણીએ મળ્યું અમને તો, આપણને કાંઈ નહીં.
તમને શું ના મળ્યું?
અમને કાંઈ નથી મળ્યું.
માંગો.
અમને તજીની પણ અમે ચાખી. ચાલો ચખાડો.
તજીની ચાખી? એ હું તજીની એટલે પેલી લીફ.
તલની પેલી હોય એ?
તલની પેલી પેસ્ટ જેવું.
તાહીની.
જોઈને હવે તમે મને હવે એ પ્રૂવ થઈ ગયું કે તમે કેવા સારો
કાલે સવારમાં બ્રેકફાસ્ટમાં એ બધી મૂકી હોય છે આપણે.
એમ મેં લકી તને બે ટેસ્ટ કરવા મેલે. એક પડી ગયો એટલે હાફ તો હાફ ખાવા મેળો અને બીજો તને આનો ટેસ્ટ મળશે. I think વાચા પાયે તો એ છે આ. ચલો, ફાઇનલી રિસોર્ટ પહોંચી ગયા છીએ અમે લોકો. આપણે સનસેટ જોવા જઈએ. ક્યાંથી જવાનું છે એન્ટ્રી? અહીંયાથી જઈએ. હા, નીચે. હા, આવે છે ત્યાં. હા, અહીંયા વરસાદ હતો. જો આખું બધું પાણીનું ભર્યું છે ને, આપણને બહુ સરસ વેધર મળ્યું આજે ત્યાં. આ સ્વિમિંગ પુલ તો ખાલી ભર્યો જ છે, કોઈ એમાં નાતું જ નથી. પાણીનો બહુ અવાજ ફૂલ આવે છે. વાવ, હું મિસ કર્યું આજે. આખો દિવસમાં પહેલી વખત સાંભળવા મળ્યો અવાજ આમાં.
જો હજી સેટ નથી થયો, હજી સેટ થાય છે.
તે શું કીધું તું? હજી નથી થયું એમ?
સન પૂરો હતો ત્યાં આપણે આવ્યા ત્યાં.
પંક્તિ થઈ ગઈ છે ભૂખી. આમ તો છોકરાને કંઈ ખાવા મળ્યું જ નથી.
અમને અહીંયા એટલે ગમે કેમ કે હવારમાં છે ને એ લાઈક પેલું હરખી બહુ લાઈન હોય ને, તમે ખાઈ ને ત્યાં સુધીમાં ઠંડી થઈ જાય. હવે છે ને ગરમ ગરમ આપે ને એટલે
હા, સારી છે આજે.
જો આજે બબલ વાળી છે.
તો બધા કિડ્સ વોફલ્સ ખાવા નીચે આવી ગયા છે.
ચલો, એન્જોય કરો તમે એ લોકો અહીંયા.
કોઈ સાંભળી નહીં જોયે. હાલો કિડ્સ, બાય બાય. આપણે મળ્યા પછી હમણાં, ઓકે?
કઈ નહીં, આવો. બીજું ભાઈ, થાક કેવો લાગ્યો તમને? બરાબર છે. આશાબેન થોડા વરી કરતા હતા કે વિજયને થાક ના લાગ્યો હોય કે એમ.
યાર, આટલું બધું મારું ટેન્શન ના લે હું ખરેખર.
તમે એટલું લ્યો છો તો એ એટલું લે, એટલું તો હોવું જોઈએ વિજયભાઈ એમ.
મને એવું હતું કે સુવાના હશે થોડી વાર, પણ અમે પછી સુસાઇડ ગયા તો મેં કીધું કે તમને જોવું.
ના, અમે લોકોએ ફોન કર્યો તમને, પછી તમારો ફોન લાગ્યો. પંક્તિને મેં બે ફોન કર્યા કે છે ક્યાં?
નહોતો લાગતો કોઈનો.
ફોન નતા લાગતા. એટલે પછી અમારે એકચ્યુઅલી આવું હતું.
જોવા તો જોવા ગયા હતા પણ ઓલરેડી
પણ નહોતું કઈ એમ થઈ ગયો તો. થઈ ગયો તો. પણ એમ બરાબર છો ને? થાક નથી લાગ્યો ને?
સજી નહીં, થાક.
જે આ મને ઊંઘ જોરદાર આવતી હતી, કારણ કે આ તો જોરદાર બધા બે ઘસ ઘસાટ. એમાં રાજુભાઈ આમ આમ શું કહેવાય, લાઈફ લાઈન આપી દીધી કે ઓકે, હોટલ જ લઈ લો. જો ત્યાં જવાનું થયો તો મારા મોતી મરી જાય, કારણ કે હું આમ કરતો હતો, પેલા મને આમ નોક કર્યા.
કપમાં લીધી હોત કપમાં લેવાય ને.
અમે બધા સુતા હતા. આ હું ઓળો બનાવ્યો છે.
એમ નહીં, એને ભેગું કરાવડાવવા થોડા.
આ ઓળો બનાવરાયો છે, આ કોબીનું શાક બનાવરાયું છે.
રોટલી કે નાન?
રોટલી, નાન.
પેલો શેફ કે કાલ કે હું તમને ઇન્ડિયન ડિશ બનાવી દઈશ.
બનાવી દેશે.
કે હું ટ્રાય કરીશ કે તમને.
હમ હમ હમ.
અને કે લેન્ટિલ્સ કરી હોય ને.
હવે જોઈએ તમારા ઇન્ડિયન લોકો માટે કેવી રીતના એ વિચારે કે કેવી ડિશ કરે છે એમ. ઓળો.
ફાઇન છે.
કેમ કે તું
હા, નાઇસ છે, ફાઇન છે.